બૉલીવુડ અભિનેત્રી કંગના રનૌત આ દિવસોમાં લોકસભા ચૂંટણીમાં ટિકિટ મેળવ્યા બાદ ચર્ચામાં. તો આ દરમિયાન કંગનાએ એકદમ નવી મર્સિડીઝ ખરીદી છે, જેની કિંમત બે કરોડ બાણું લાખ રૂપિયા છે. હાલમાં જ કંગના તેની નવી કારમાં જોવા મળી. કંગના રનૌત હાલમાં જ મુંબઈના એક સલૂનની બહાર જોવા મળી હતી. સલૂનમાંથી બહાર નીકળ્યા બાદ કંગના નવી મર્સિડીઝમાં જોવા મળી હતી. તેણે હાલમાં જ નવી મર્સિડીઝ ખરીદી છે. તો આ બસો પચાસ કેએમપીએચની કારમાં three nine eight two C C engine છે. આ લક્ઝરીઝ કારની બજાર કિંમત બે કરોડ બાણું લાખ રૂપિયા છે. મહત્વનું છે કે કંગના રનૌત ઘણી લક્ઝરીઝ કારની માલકીન છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.